જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો મારા કલેજાવ? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. બ્લોગ આપણે આજે ઉતારવાનો હતો, પણ જાકરતા જો આવી જોતા જો આજ છઠ્ઠો દી છે જાકર આવી આવો એને. હવે તો કાતા કાઢીએ ને કાતા ધોરીએ થવાનો હોય હવે, કારણ કે જીરું બગાડવાના પૂરેપૂરા ચાન્સ છે. જો આ બાજુ સહી ઓછી, પણ આમ જો કઈ દેખાય, લીમડો ઓલો થાંભલો મોટો ખાલી છે ને જરીક દેખાય. ઝૂમ કરું, કઈ નથી દેખાતું, ખાલી દુધલા દુધલા દીખ રહા હે. એટલે જીરા માટે ખતરો એકદમ મોટો છે. ખાલી દવા છાંટી જાજો મારા કલા જાવ, નકર વહી બહુ છે. મારે તો આજે પાછી દવામાં છાંટવી જો. હે, કઈ દવા છાંટવાનો હોમ? આપણો ફેવરેટ નેટિયો ટાઈસાયક્લો.
क्या बोला तूने?
જી.
चीन टपाक डम डम।
10 ગ્રામ ઇન, 10 ગ્રામ નેટિયો અને બાયર કંપનીનો અન્ટ્રાકોલ કરીને પાવડર આવે છે ને, એ નાખવાનો છે આજ ખેરે. આ ખેરે આપણે સલ્ફર નથી નાખતા, કેમ કે હે ને સલ્ફરની હવે જરૂર નથી. બાકી મારું બધું ઊંધું ચાલે, દાણા થાય ત્યાં સલ્ફર ના નાખવું, નેટિયો મોરથી છાંટું, હવે પાછો નેટિયો છાંટી. આવા આપણા દાણા છે, આપણે કાંઈ વાંધો નથી. આ હુકારાને છોટું મારા કલેજા, કારિયાને છોટું નથી, વળી મારી ના નાખો. બાકી આવતા વાર ના લાગે હવે, એ તો ફાઇનલ. આ તો હુકારાનું હે, ઘાટું છે એટલે વાંધો નથી, હુકારાને છોટા હે. બાકી કાર્યો આવતા હવે વાર નહીં લાગે. હવે દવાઓમાં ભૂલ્યા ને કે ભાઈ અમે અઠવાડિયે ને અઠવાડિયે દવા મારી, અઠવાડિયા વાળાને હવે વારો હે, ફિક્સ ટાઈમ નહીં હાલે હવે. ચાલો મિત્રો, ઘણા બ્લોગ જોતા હોય કે હમ અઠવાડિયે છાંટી એટલે કેવા શું માગે. ચાલો કાંઈ વાંધો નહીં, હું હજી શોર્ટ વિડીયો ઉતારીને અટાણે અટાણે કહી દઉં કે હું આ દવા છાંટવાનો સમજ્યા કરાવી હતી, તમે જરાક જોઈ લેજો. જોઈતા લીધો જ કારણ કે આ વિડીયો તો લગભગ કાલે સાંજે આવશે, 22 તારીખે સાંજે આવશે કાં 23 સવારે. હવે જોઈએ શું થાય. ચાલો મિત્રો, એકવાર આપણે શોર્ટ વિડીયો બનાવવાનો હોય બનાવી લઈ, પછી મળી બીજું. હું ટ્રેક્ટર ચાલુ છે, એ ટ્રેક્ટર ભૂકો હરવા જવાને ને હવાર હવાર થઈ ગઈ, 7:20 થઈ. જો લાઇટ બરે છે, જો ચાકર જો ખાલી two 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 two.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ઘણા કહેતા હોય વિવાહ કરવા જાવ, વિવાહ કરવા જવા, જો આવું જીરું હોય ને દવા નહીં છાંટેલા હોય ને તો જીરાના વિવાહ થઈ જાય. ધુંબક દેખી.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
હું શીખી ગયો ને કંઈક નવા નવું જોઈએ, ધડાધડી વિવાહ ભેગા વિવાહ, જીરા ના પાછા. ચાલો મિત્રો, બાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, સવારના 8:30 વાગ્યા છે, જો સૂર્યનારાયણ મસ્તીના દેખાય છે ને. જો ઝાકર કેવી છે ખબર? જો આમ ઝાકર બેઠી દેખાય, પાણી ભર્યું જીરા.
એકદમ પાણી પાણી છે હવે. ધોર કાંઈ લીલકાની જગ્યાએ ધોર કાંઈ બધું જીરું એટલું પાડ્યું. હા, આમ જો સાઈડમાં હજી ઝાકર દેખાય. 8:30 વાગ્યા તડકો નીકળવાનો છે આજ ફૂલ. તો હાલો મિત્રો, હવે છે ને આપણે હજી કલાક તો દવા નહીં છટે, 9:30 10 વાગે દવા છટા. તો આવું આપણું જીરું છે ને ટાઈટ પડે હવે. સેજ સેજ વાવડી નીકળી ગયો, વાવડો નીકળી જાય તો બહુ સારું, તો જ આખા નુકસાન જ નહીં કરે. વાવડો નીકળ્યો તો નકર પથારી ફેરવી દેવાની, નકર ખાટ આવશે એ પાકું. દવા નહીં છાંટે હો. વિવાહ કરી લે ને તો વિવાહ થઈ જાય જીરાના. વિવાહ બહુ છે કાંટા. તમારે કેવા વિવાહ હે કોમેન્ટ કરી દેજો. મારે તો હજી 30 તારીખ લાગી હવે, 30 તારીખે ચાલુ થાય એટલે 10 દી હાવ મોજે દરિયા હે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
હાલો મિત્રો, ટાટા એરગન
क्या बोला तूने?
નેટિયો ટાઈસાયક્લોનની પડીકી ત્રણ અને એક આગલી પડી છે, આ થઈ ગઈ. તો હવે આપણે દવા છાંટવા માંડવાના છે. જીરામાં તડકો નીકળી ગયો છે, ઝાકર ઉડી ગઈ છે, વાગી ગયા છે 10:30. 10:30 વાગ્યા લગી મિત્રો ઠાર હતો, હજ ના કે એવી ઝાકર બેઠી. જો કુંડી ભરાઈ ગઈ છે કમ્પ્લેટ, જે હું આપણી મોજમાં છે. ચાલો આપણે ફટાફટ દવા છાંટવા માંડી, કારણ કે દવા છાંટવી જરૂરી બહુ છે. તડકો બહુ લાગે છે. હવે ટોપી બદલાવી જોઈએ, ખબર છે આ ટોપીમાં આપ છે ને ગરમી થાય, ઓલી ટોપી પહેરવી જોઈએ. તો હાલો મિત્રો, અને હવે 10 વાગ્યા છે, તો bye bye tata.
A few moments later.
મિત્રો આવી ગયા છે વાડીએ છત્રે, દવા ચાલુ કરી દીધી આપણે. જો વાગી ગયા 10:30 માથે થઈ ગયું, ઝાકર ઉડી ના અને ઝાકર ઉડે પછી જ દવા છટે ને આ રીતે આપણે સ્પ્રે મારી દઈ. 3 દી થયા દવા છાંટીને પાછી દવા છાંટવા માંડ્યા, કારણ કે ઝાકર આવે ને એટલે દવા બહુ ગણ કરે નહીં, 50% કરે અને બગડી જાય ને 2-3 મણ જીરું બગડી જાય. અને પછી ખેડૂત દવા છાંટે કે હો વીઘે 2 મણ જીરું જાય તો જાય કેવડા 3000 ભાવ કરો તો 6000, અને પછી દવાનો ખર્ચો આવે ને એમાં મજા ના આવે, દમ વગરનું જીરું થાય. મેં તો બધું કરી લીધું એટલે મને ખબર છે, એટલે આપણે વહેલી દવા કરવા માંડ્યા આજ ખેરે થોડીક પછી તો હક ને. આજે મંગળવાર છે એટલે પાછા મંગળવાર આપણે તો ઉપાધિ જ નથી હવે. ચાલો મિત્રો, હવે આપણે દવા છાંટી દઈ શાંતિથી જ. જોવો આપણું જીરું તો મસ્તીનું છે. આપણે આ છે ને 13 તારીખનું વાવલ છે ને આ 28 તારીખનું કાકાનું, આપણું નથી જો કે, પણ જો થોડો છે ડાયરેક્ટ. આ મકાઈ છે વેજમાં ને આ જીરું જો મસ્તીનું જીરું છે ને, તો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો ગમે તો. ચાલો હવે આપણે દવા છાંટવા માંડી નિરાતે નિરાતે, કારણ કે છાંટવી બહુ વહેમી છે, તડકો બહુ નીકળી ગયો છે એટલે થોડી કઠણાઈ તો છે કરમની. પણ હવે શું કરી, જી કઈ એ હરી કરે તે ખરી, બાકી જીરામાં તો પૂરેપૂરી બીક છે. હવે દવા છાંટી જાય, હજી દાગ નથી ત્યાં લગી આપણે મોજે દરિયા, નકર તો પછી દવા વધારે છાંટવી જોઈએ તો ઉપાધિ વધારે, પણ દવા આપણે વહેલી છાંટી દઉં એટલે લગભગ વાંધો નહીં આવે. તો હાલો મિત્રો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો યાર, સબસ્ક્રાઈબ જ નથી કરતા. વ્યૂ તો 500 500 વ્યૂ થઈ જાય, સબસ્ક્રાઈબ કોઈ કરતું જ નથી આપણે, કારણ કે આપણું ચેનલ નાનું હોય ને, મોટું ચેનલ હોય તો સબસ્ક્રાઈબ કરે, મોટું થઈ જાય. થોડા થોડા સબસ્ક્રાઈબર કર્યા રાખો, થઈ જાય, મોટું થવાનું જ છે ચેનલ. મિત્રો, આપણે દવા છાંટી અહીં જીરામાં, જો આપણું જીરું બપોર પછીના 4:30 વાગી ગયા. બપોર પહેલાં લાંબા ગ્યારા સાઈટે ને હવે અત્યારે પાછી વળી ચાલુ કરી દીધી છે. થાકી ગયા, કાલે દવા છાંટી, ઉલેદી છાંટી, હમણાં કાયમ દવા છાંટી, હા વારો નીકળી ગયો. પણ જીરું આપણું છે ને એમ થાય કે એક ને એક જગ્યાએ એમ સાઈટે જ રાખી, સાઈટે જ રાખે. એ પંપ કેટલા છટાઈનો કંઈ માપ જ નથી. દવા હરખી જોહે, પણ આજકાલ હરખો રાઉન્ડ લાગી જાય એટલે આપણે પાછી ઉપાધિ નથી. આજકાલ જો આમ નામી ઘાટીથી દવા માર દઉં, નકર પછી બગડી જાય, વીઘે બે ત્રણ મણ ઓછું થઈ જાય અને પછી આપણે સારી દવા છાંટીને રોકાય ને એ તો બધી વાર લાગે. એની પહેલાં પાણી આવ્યા પહેલાં પુલ બંધાય એમ ગઈઢા કહેતા, પાણી આવ્યા પહેલાં પુલ બંધાય ગઈઢા એમ કહેતા. એટલે આપણે કાર્ય આવ્યા પહેલાં દવા સરખી છાંટી દઈ, નકર આ બગડે તો બાપ કંઈ હાથમાં નહીં આવે એવું લાગે. સારી રીતે દવા છાંટું આમ, જો કે તમને બધાને સારી લાગે તો એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો વિડીયોમાં કે સાચી વાત ભાઈ, સારી દવા છાંટાય છે. મિત્રો, રીલ બનાવીને એ દવા છાંટી ખૂટે નહીં હો. એક કલરની દવા છાંટીને રીલ બનાવીને છાંટીને બહુ એટલે બે ત્રણ રીલ બનાવી આવી જશે આપણા યુટ્યુબ ચેનલમાં. જો મજા આવવાની છે ફૂલ. તો મિત્રો, આજે હવે દવા છાંટી લીધી, એટલી બાકી છે, કાલે મળી પાછા કન્ટિન્યુ બ્લોગ કરવાનો છે, કારણ કે બ્લોગ આજે આપણે 5 મિનિટનો ઉતરો છે અને આપણે એડિટિંગ કરવાનો વેરું નથી, થાકી ગયા અહીં યાર. હવે એડિટિંગ કરવામાં પછી થાયકા પાયકા તો એવી નીંદર આવે ને, તે છતાં લગભગ એડિટિંગ કરી હું તો આવી જશે. તો કાલે મળી નવા બ્લોગ સાથે, ત્યાં લગી બાય બાય. હાલો વિડીયો આવી જાય પછી તમને ક્યારે ખબર પડે ને કે મેં દવા છાંટી, તમે જોવો વિડીયો પછી છાંટો તો વાર લાગે, એટલે આજે ના જ વિડીયો ભલે જેમ કોક આવી જાય જોઈ લેજો, મજા આવવાની છે ફૂલ. તો હાલો આજનો બ્લોગ વિડીયો આપણે જીરામાં દવા છાંટતા છાંટતા પૂરો કરી નાખી. Bye bye, Tata.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।